Friends, welcome to Meaning in Gujarati channel. Place. Place શબ્દનો અર્થ જગ્યા, સ્થળ, ઠેકાણું, શહેર, નગર, ગામ ઇત્યાદિ, રહેઠાણ, મકાન, વિશિષ્ટ સ્થાન, વ્યાપાર, વ્યવસાય વગેરેમાં સ્થાન, નોકરીની જગ્યા, પદ, હોદ્દો, સ્થાન, જગ્યા આપવી, ચોપડી ઇત્યાદિનો હિસ્સો, મુદ્દો વગેરે કે શરત વગેરેમાં પહેલા નંબરની નજીકનું નોંધપાત્ર સ્થાન થાય છે. Place શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Shimla is a very beautiful place. અર્થાત શિમલા ખૂબ જ સુંદર સ્થળ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Which places did you go to in Canada? અર્થાત તમે કેનેડામાં કયા સ્થળોએ ગયા હતા? એક અન્ય ઉદાહરણ જોઈએ. He has got a place in the Indian cricket team. અર્થાત તેને ભારતીય ક્રિકેટ ટીમમાં સ્થાન મળ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.